જય માતાજી દર્શક મિત્રો, હું છું આપનો ગુજરાતી ફિલ્મ કોમેડી એક્ટર ધવલ પટેલ અને આપણે આવી ગયા છે ધાબામાં, બરાબર છે. અને આ છે આપણા સોહિલભાઈ, કઈ ગયા? ચશ્મા પહેરે છે ને? એક મિનિટ તમને બતાવી દે, હું ભૂલી ગયો. આ રે આપણા સોહિલભાઈ, જો કિન્ને બધે છે ને પતંગ ચગાવે છે, બરાબર છે. આ છે આપણા હાર્દિકભાઈ ઉર્ફે શાસ્ત્રી. આ છે સંદીપભાઈ, મારો નાનપણનો ભાઈબંધ છે અને પતંગો ચગે છે, જુઓ. અને પતંગની તો આપણે જરી કંઈ ટેન્શન નહીં યાર. આ લૂંટારા એટલા બધા માર્કેટમાં મેળ દીધા છે ને, એટલે કિન્નેરવાળી હારી હારી પતંગો જો 20-20 રૂપિયાની પોટલી જ આપી દેવાની ખાલી. જો સોદો થઈ ગયેલો છે, 20 રૂપિયાની પોટલી મળી જશે સાંજે. પતંગો અમારે ખૂટવી ના જોઈએ, બરાબર છે. એટલે કહી દીધું છે, જો લૂંટારા જોવો હોય તો જો આર્યા માર્કેટમાં લૂંટારા બધા છે ને, ઘણા બધા છે. નીચે બધા બધા બહુ ફરે છે જયડો લઈ લઈને. જયડો આપણે આપી દીધો છે ગિફ્ટ એમનો કે ભાઈ ઉતરાણ પતી જાય પછી તમારો જયડો રાખજો, બરાબર. અરે લૂંટારા કઈ માર્કેટમાં ફરે છે, દેખાતા નહીં કઈ. એક મિનિટ ઉભા રહો, જોઈએ જોઈએ જોઈએ. સરસ મજાની ઉતરાણ થઈ રહી છે ઈસણામાં. હવે લૂંટારો એકાદો દેખાય તો તમને બતાવીએ. પેલા ધાબા પર છે પણ દેખાતો નહીં. હવે આવશે એટલે તમને બતાવીશું. બાકી સરસ મજાની ઉતરાણ છે, એન્જોય કરો, મજા કરો. આપણે નીચે જઈને જોઈ લઈએ. બને રહેજો વિડીયો પર. ઉત્તરાયણ એટલે જોરદાર ઉત્તરાયણ. ઉત્તરાયણ પાછી વાસી ઉત્તરાયણ હવે આવે હો, એમાંય મજા જ કરવાની. બે દાડા ફૂલ ઘેર ખાવા બાવાનું જ નહીં, બે દાડા ફૂલ જલસા જ કરવાના. જલસા કરવા જ આપણે જન્મ લીધો છે, હપ્તા ભરવા થોડો જન્મ લીધો. સાચી વાત ને? આ લૂંટારા દેખાતા નહીં આમ તો છે. જો પેલો ભાઈ રાજુને બેસી રહ્યું પતંગની, જોયું ઉપર, કદાચ દેખાય તો તમને. ટીકા, આપણે લૂંટારા કઈ ગયા? બધા પતંગ લૂંટવા ગયા છે ને? જો ગયા છે અને આવે છે ને હજે પતંગ. હે 20-20ની પોટલીનું કહેલું છે, ખબર છે ને બધાને? બસ. અરે સુકો સુકા, લૂંટારા પતંગ લાવે છે ને? લૂંટારા લૂંટારા પોટલીનો સોદો થયેલો છે હજે. જો એ ભાઈ સુકાભાઈને ખબર છે, બરાબર. તો ખાસા બધા લૂંટારા. પતંગ તો આપણે જો ખૂટવી જ ના જોઈએ યાર. ખર્ચા શું કરવાના ખોટા પતંગોના? અત્યારે પતંગો કેટલી મોંઘી છે તમને ખબર છે? 6-6 5-5 રૂપિયાથી તો નાખી દેવાની પતંગો શરૂ થાય છે યાર. અને આપણે તો ખંભાતી નહીં બધી જ. મેં સોદો કેવો કરેલો છે કે હલકી પતંગો હોય, ફાટેલી કે શર્ટ મારેલી, એ આપણે જોઈતી નહીં, બરાબર છે. જો આ મસ્ત મજાના વ્યૂ છે.
અને મેં કીધું ફાટલી તૂટેલી બધી તમે રાખો, હાજી ને હારી ખંભાતી નહીં હોય ને મસ્ત પતંગો એમને હાલજો. 20-20 રૂપિયા પોટલીના હોજે મળી જશે. અમે નવરા જ હોય, પીવા માટે પૈસા હોતા જ હોય, તો ઉત્તરાયણ આપણે એમને ઓફર આપી છે સરસ મજાની 20 પોટલીના, અને બીજા ખુશ થઈને 20-30 રૂપિયા દઈશું. એટલે એક જણે 50-50 રૂપિયા ખર્ચો કર્યો છે આપણે. પણ પતંગો અત્યારે સવાર સવારમાં જ ખાસી બધી આવી ગઈ છે. 100-150 જેટલી પતંગો. અલા દોરી કોની આવી? 100-150 જેવી પતંગો આવી ગઈ છે સવાર સવારમાં. લૂંટારા એટલા બધા માર્કેટમાં ફરે છે તે દેખાતા નહીં. જયડો તો અમારા ખેતરમાં નીલગીરી હતી ને, એને નીલગીરીનો કાપી કાપીને અમને આલ્યો છે જયડો. એટલે જયડાનું તો વાત નહીં, કોટા જો કે હોય એટલે કોટા આગળ બોધીને અને કોઈને હાથમાં નહીં આવવા દે. એવા 10 લૂંટારા આપણે રાખેલા છે. બધી દિશાઓમાં કહી દીધેલું છે કે જે બાજુ પવન આવે એ બાજુ અલગ અલગ વેચી દેજો, કોઈને હાથમાં આવવા ના દેતા પતંગ. બરાબર છે? ઉત્તરાયણ આપણે જ કરવાની છે, ગામમાં બીજા જો પતંગ જવી જોઈએ નહીં. બરાબર છે? અને ચાર પાંચ લૂંટારા છે ને એ આપણે ધાબામાં રાખેલા છે કે ભાઈ પતંગ બતંગ આવે તે બાજુ, જે બાજુ પવન હોય એ બાજુ જોજો એવું. બરાબર છે? જો આ સરસ મને પબ્લિક પબ્લિક દેખાય છે ખાસી બધી, છોકરા બોકરા બધા મજા કરે છે. ઉપર ઘણા બધા છે, જોઈ લઈએ આપણે વિડીયોમાં. ઉત્તરાયણ યાર આવી જ કરવાની યાર. કેટલા રૂપિયા ખર્ચો થાય વિચારો. એક જણના 50 ગણો, 10 જણના 500 થયા. અને આપણે પતંગને બધું લાવવાનું હોય કેટલો ખર્ચો થાય વિચારો. એ આ રીતે બુદ્ધિ વાપરવાની હોય યાર. હવે મગજ ભગવાને આલ્યું છે એનો ઉપયોગ કરવો પડે યાર. હજુ હું વિષ્ણોલી જવાનું છે, એ કોન્ટ્રાક્ટ કરેલો છે લૂંટેલી પતંગો લેવાનો, એ તમને વિડીયો કોલ કરીને બતાવીશ. મારા સગા જ છે એ, એમના ખેતરમાં પતંગો આવે છે, કોઈ નડવા નહીં દેતા. એમની જોડે પણ આપણો કોન્ટ્રાક્ટ કરેલો છે. મારા સગા જ છે, મારા ભાઈ જ છે. મને કે પતંગો છે જોઈએ લઈ જજે. મેં કહું સારું. બીજા મોમાન છોકરાને બધા છે, એમની જો લેવાની છે, પછી મફત ના લેવાની યાર. હગા છે એટલે કે હાવ થોડો લૂંટી લેવાનો હોય, પૈસા આપીને લેવાની. 5-6ની પતંગ હોય તો 2 રૂપિયામાં લઈ લેવાની. એમને કઈ યાર આયલી જ છે ને, એમને તો લૂંટેલી જ છે ને યાર. એટલે એવું છે. જો આ બધા ધાબામાં જો સરસ મજાના વ્યૂ છે, સરસ મજાનું વાતાવરણ, પબ્લિક ગાયન બાયન વગાડે છે, મજા છે મજા. ઉત્તરાયણની ફૂલ મજા. જુઓ હજુ આ છે ને ગામના છે છેવાડે છું, એક ભાઈબંધનું ઘર છે હાર્દિક કરીને, એના ત્યાં છું. હજુ આપણે બીજા વ્યૂ માટે બીજા વિડીયોમાં તમને દેખાઈશું. બરાબર? ઉત્તરાયણના 2 દિવસ આપણે તમને ફૂલ જલસા કરાવવાના છે. બરાબર? બધી જાણકારી આપવાની છે. બરાબર? અને પતંગ આ વખત છે ને, સોરી પવન આ વખત આ બાજુ છે, એટલે કે અમારા ગામ છે ને એની સામેની બાજુ. અમારું ગામ બધું આ બાજુ છે જુઓ, અને પવન આ બાજુ ગેટ બાજુનો છે. બરાબર છે? હવે જો દિશાની વાત કરીએ તો પૂર્વ પશ્ચિમ, ઉત્તર બાજુનો પવન છે જો અત્યારે, ફરી ખબર નહીં, પવનનું કોઈ ઠેકાણું નહીં, આપણું કોઈ ઠેકાણું નહીં, ગમે તે ધાબુ બદલી નાખીએ, એ જે પણ પવન જાય એ પણ આપણે જવાનું, બરાબર છે. અને ફૂલ મજા કરવાની છે. જોડાઈ રહેજો ધવલની ધમાલમાં. હવળની વિડીયો આવી નથી, એ મને ઘણી બધી કોમેન્ટો આવી કે ભાઈ ધવલભાઈ શું થયું, તમારા કેમેરાને ઠંડી લાગી ગઈ કે તમને ઠંડી લાગી ગઈ, બોલો. આવી કોમેન્ટો આવી હતી યાર. મેં કહ્યું ભાઈ કેમેરા ઠંડી ના લાગે, ઠંડી આપણને માણસ ના લાગે. હું ઠરીને ઠેકરું થઈ ગયેલો, ઠંડીમાં મને ઠંડી થઈ ગયેલી અને શરદી ઉધરસ ને માથું ને બધું થઈ ગયેલું, બીમાર થઈ ગયેલો, એટલે થોડોક ટાઈમ આપણે બ્રેક રહી હતી. હવે બ્રેક નહીં રહે, બ્રેક વગરની જ ગાડી ફેરવવાની છે આપણે, બરાબર. પણ એટલું ધ્યાન રાખવાનું કોઈને એક્સિડન્ટ ના થાય, બરાબર છે. કટ મારી નીકળી જવાનું. ચાલો તો મળીએ, જય માતાજી, નેક્સ્ટ વીડિયો મળીએ.